કેવા બન્યા જેલી?
બહુ મસ્ત બનાવો, બહુ મસ્ત.
બેનને જો શું ખાવું છે પિયુ?
પાણીપુરી.
કેવી છે? કેવી છે પિયલ? આ બે પાણીપુરી ખાય છે. પરાણે દાદા પાસેથી પૈસા લીધા વીસ વીસ રૂપિયા બેના, અને આ લઈ આવી દુકાનેથી. તું લઈ આવી ને પિયલ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો મસ્ત સવાર થઈ ગઈ છે અને અમે બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે છે ને આ બેન પણ વહેલા ઉઠીને નાહી લીધા છે, કેમ કે એને જવું છે ભોળાનાથના મંદિરે. કેમ?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? મજામાં જશો. તો આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે પૂજા કરવા.
હમ પૂજા કરવા. અને આ ભાઈ જો તૈયાર થઈને હવે આટા મારે છે, એને જવું છે. અને અહીંયા પ્રિયલબેન તૈયાર થઈ ગયા છે.
મંદિરે જવા બેઠા છે. ચાલ ચાલ,
હાલો હાલો હાલો, આગળ નીકળો, જાઓ બહાર.
ચલો ચલો ચાલ.
તો સારું હાલો, હવે તમને ભોળાનાથના દર્શન કરાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હા લે, તને લઉં લે. જવું છે ને મંદિરે જવું છે? હાલો જઈએ. જો ફેમિલી, અમે મંદિરે આવી ગયા છીએ ને હું તમને દર્શન કરાવું. જો મંદિરે ભોળાનાથના અહીં જો બધા અત્યારમાં પગે લાગે છે, શ્રાવણ મહિનો છે એટલે. અહીં નંદી મહારાજ છે. જો આવું મંદિર છે ભોળાનાથનું. જો નંદેશ્વર મહાદેવ. તો સારું હાલો, બધાએ દર્શન કરી લીધા, હવે આપણે ઘરે જઈએ. તો ફાઇનલી મિત્રો અમે છે ને મંદિરેથી જઈને વહી આવ્યા અને અત્યારે વાગી ગયા છે અગિયાર. અને જો પ્રિયલને જેલું ટ્યુશનમાંથી વહી આવ્યું. જેલી ઘડીક વાર આરામ કરવા એ કે મમ્મી હું થોડોક આરામ કરી લઉં, એમ થાકી ગઈ હોય ને એટલે આવીને કપડાં બદલી લીધા. અને એ બે ટ્યુશનમાંથી વહી આવ્યા ને પછી મેં બ્લોગ ચાલુ કર્યો. પછી બ્લોગ ચાલુ કર્યો અને હું કામ કરતી હતી. મેં કીધું એ બે આવે ને તો હું ફટાફટ કામ કરી નાખું ને. યાશભાઈ મારે સૂતા હતા, મંદિરેથી આવ્યા ને પછી હુઈ ગયો હતો. તો એ હુઈ ગયો હતો ને એટલે મેં ફટાફટ બધું કામ કરી નાખ્યું. અને હવે મારે છે ને ભૂંગળા બટેકા બનાવવાના છે, એટલે મેં બટેકા છે ને સવારમાં જ બાફી નાખ્યા હતા. કેમ કે પછી હિયાંશ હુઈ ગયો હોય ને હું બટેકા બાફું ને તો સીટી થાય ને તો એ જાગી જાય. એટલે સવારમાં જ બટેકા ભાખરી બનાવતી હતી ને મંદિરેથી આવ્યા પછી ભાખરી બનાવીને એટલે બટેકા બાફી નાખ્યા. અને પછી પ્રિયલબેનને જેલીબેનનો નાસ્તા પાણી કરી અને ટ્યુશનમાં વૈયા ગયા. પછી ટ્યુશનમાંથી આવ્યા અને કપડાં બદલા ને એવું કર્યું. હવે હું રસોઈ બનાવીશ ને પાછા ખાઈને જાહે ભણવા. અને આ ભાઈ જો ઉઠી ગયા અત્યારે, બીજી વાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે એને. એકવાર સવારમાં ઉઠે, નાહી ધોઈને ખાઈ પીને પાછો હુઈ જાય ને અત્યારે પાછી ગુડ મોર્નિંગ થઈ ગઈ ને એના નખરા જોવો તમે. આય શું કરશો એ તું શું કરશો?
જો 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 એ કેવું કરે છે. શું કરશો યંશ? એ કાનો, શું કરશો? મમ્મી, મમ્મા,
મમ્મા,
મમ્મા.
દાદા,
હવે તો હિયાંશભાઈને મમ્મા બોલતા આવડી ગયું છે, દાદા મમ્મા બધું બોલે છે.
મમ્મા,
હું મમ્મા બોલ, મને એમ કહે છે જો મમ્મા હું આમ કરું છું એમ. એમાં એવું છે, મારે કડ મારવી હતી ને એટલે મેં પંખો બંધ કર્યો ને એ પંખા વગરનો ઘડી કે રહી ન કે, એટલે એ પંખા સામું જોઈ જોઈને ગોળ ફરે છે. પંખો ચાલુ કરવો છે? પંખો કરવો ચાલુ? હે હાલો પંખો ચાલુ કરી દઉં. જો પંખો કરી દઉં હો. હા એમ કરજે હો. જો કર્યો, જો ફેરો પંખો. સારું હાલો તૈયાર થઈ જાવ, પછી મને બટેકા કોણ ફોલાવા લાગશે? જો અમે મા દીકરી ત્રણેય બટેકા ફોલવા બેસી ગયા છીએ, કેમ કે પ્રિયલને જેલું બટેકા ફોલવા બહુ ગમે. એ આમ થાય બટેકા બાફી દઉં ને એને પછી ટાઈમ હોય ને તો એ મને ફોલી દે, બટેકા ફોલી દે. અને એને વટાણા ફોલવાય બહુ ગમે તો વટાણા ફોલી દે, વટાણા લાવી હોય ને એટલે તો બટેકાને એનું ગમે એટલે એ કરી દે. અને પછી ટાઈમ છે થોડોક એટલે એ મને કરાવે, નકર તો હું કાંઈ ન કહું.
દાદા,
અને અમારા ભાઈ જો શું કરશો ઈયાંશ? હે ઈયાંશ ફોન કરતો? હાલો દાદા, જો દાદાને ફોન આવ્યો, દાદાને ફોન કરો. હાલો એને ફોલવા છે, એ બેસી ગયો. જો એ છે ને પ્રિયલના ખોળામાં વધારે બેહે હો.
બોલો.
પ્રિયલ બેઠી હોય ને એટલે એને ખોળામાં જ આવીને બેસી જાય. લેસન કરતી હોય ને તોય એને ખોળામાં બેસી જાય, આને ખોળામાં ન બેહે કા?
હા,
હે તું રમાડી ને એટલે એને. સારું હાલો કન્ટિન્યુ રહેશું બ્લોગમાં, મજા આવશે. ભૂંગળા બટેકા બનાવીએ છીએ, હાલો બધા ખાવા.
બટેકા.
તો ફેમિલી જો મેં છે ને અહીંયા તેલ મૂકી દીધું છે અને અહીંયા તેલ મૂકી દીધું છે. અહીંયા બટેકાનું મૂક્યું છે ને ભૂંગળા તળવાનું, નકર તો હું છે ને ભૂંગળા તળીને એમાં એમાં વઘાર નાખું, પણ આજ થોડુંક મોડું થઈ ગયું છે ને એટલે આપણે બેમાં મૂકી દેવું. તો અહીં જો તેલ મૂકી દીધું છે ને તેલ આવી ગયું છે, તો હવે આપણે જરીક જોઈ લઉં. હા તેલ આવી ગયું છે, હાલો. એટલે હવે છે ને આમાં લસણવાળી ચટણી મેં ખાંડીને તૈયાર કરી છે આ, અને થોડીક કોરી નાખી છે. આમાં લસણવાળી ચટણી છે અને એને ભેગા ધાણા હતા નાખ્યા છે એટલે મસ્ત લાગે ધાણા નાખીએ ને એટલે. અને એ બટેકા બાફી લીધા છે, એ નાખવાના છે. તો સારું હાલો જો હું તમને બતાવું. પેલા છે ને આ લસણવાળી ચટણી નાખી દેવાની, પછી એ થોડુંક તળાઈ જાય ને એટલે બટેકા નાખી દેવાના તરત. હા બંધ કરી દો. પીયો એને અવાજ કરે એમાં બટા. પછી છે ને હળદર ને મીઠું નાખી દેવાનું. અને મારી કઢાઈ છે ને ત્રાસી થઈ ગઈ છે, પકડી લઉં. પછી હળદર ને મીઠું નાખ્યું અને આમાં છે ને ખાંડના દાણા જરીક હું નાખીશ. લીંબુ નાખ્યું ને આપણે આગળ, એટલે ખાંડના દાણા નાખીશ.
ખાંડના દાણા નાખી દીધા છે અને બટેકા બની ગયા છે, મસ્ત રેડી તૈયાર થઈ ગયા છે બટેકા બનીને. એટલે હજુ બટેકા બની ગયા હું બતાવું. પછી એમાં આપણે થોડાક ધાણા નાખી દઈએ. ધાણા તો નાખવા જ પડે. મેં ખાંડવામાં નાખ્યા છે, લસણવાળી ચટણી ખાંડીને તો એ નાખ્યા, પણ અત્યારે પાછા નાખ દઉં. ધાણા વગર તો મજા જ ન આવે. ધાણા હોય એટલા નાખવાના બધામાં. હું તો બહુ નાખું બધામાં. આ એક ડબ્બો ભર્યો હોય ને ધાણાનો, આ એક ડબ્બો ભર્યો હોય ને તો મારે બે ત્રણ દી હાલે. એટલા ધાણા મારે જોઈએ. મને બહુ ગમે બધા એમ ધાણા નાખવા. એટલે આપણા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. જો કેવા મસ્ત બન્યા જો. અહીં અહીં રહી જો બની ગયા ને મસ્ત બટેકા બન્યા ને. જો હાલો, તમારે ખાવા હોય તો આવો. તો સારું, હાલો હવે આપણે ભૂંગળા તળી નાખીએ. ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ, કેમ કે ભૂંગળા બટેકા કર્યા હતા એટલે હું અત્યારે ખાઈ જ લઉં. છોકરીઓ જમે છે ને ત્યાં. એટલે જો પ્રિયલ બેન અહીં બેસી ગયા જમવા. પ્રિયલ કેવા બન્યા?
મસ્ત બના,
કેવા બન્યા જેલી?
બહુ મસ્ત બનાવો, બહુ મસ્ત.
તો ફેમિલી આપણે પ્રિયલને એને મૂકીને વહી આવ્યા છીએ. બે બહેનોને સ્કૂલે ભણવા મૂકી આવી હું, અને હવે હું ને હિયાંશ બે છે ઘરે. તો મૂકીને તો ક્યારું ના વહી આવ્યા, અત્યારે તો એક વાગી ગયો અને અમે ખાઈને ગયા હતા અને હિયાંશને એકને બાકી હતું ને એટલે મેં આવીને ખવડાવ્યું એને. અને હવે છે ને મારે વાસણ થોડાક ઉટકવાના છે એ ઉટકી નાખું. અને પછી છે ને મારે મેં મલાઈ મેળવી હતી કાલ, એટલે મારે માખણ બનાવવાનું છે. તમે મેળવીને બનાવો કે કેમ? હું તો મેળવીને બનાવું છું. આવ્યું હવે આનું માખણ બનાવી નાખીશું. પછી અત્યારે તો નહીં ઘી બનાવું, રોંઢે બનાવી નાખીશ ત્રણ ચાર વાગે. ને અત્યારે મારે આ બનાવવું જ પડશે માખણ, કેમ કે હિયાંશભાઈ હુઈ જાય ને પાછો એ બપોર હુઈ જાય તો પછી પાછો અવાજ આવે બ્લેન્ડરનો, એટલે એ જાગી જાય. તો અત્યારે હું માખણ બનાવી નાખું. તો સારું હાલો. તો ફેમિલી વાગી ગયા છે ચાર અને મેં જો ચા બનાવી નાખી છે અને આ માખણ બનાવ્યું જો, એટલું એટલું માખણ બનાવ્યું છે છે ને, એટલું માખણ બનાવ્યું છે અને ધોઈએ નાખ્યું, એને ધોવું પડે તો જ મસ્ત ઘી બને. અને હવે આપણે આનું ઘી બનાવવાનું છે. મને માખણ બહુ ભાવે, પણ હું થોડુંક રાખું મારા હાટું ખાવા, મને એકને જ ભાવે ને એટલે. પછી બીજું બધું ગરમ કરી નાખું અને ઘી બનાવી નાખું. અને ઘરનું ઘી હોય તો સારું પડે ને ખાવામાં ને એમાં, એટલે હું માખણ ઘરે જ બનાવું છું. પછી એમાંથી કીટું નીકળશે ને એ આપણે નાખશું ભાખરીમાં. તો સારું હાલો, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં.
તો ફેમિલી છે ને પીએલ ને છેલ્લો આવી ગયો ભણી, અને એને છે ને બેને પાણીપુરી ખાવી છે, તો કે મમ્મી મને પાણીપુરી ખાવા લઈ જા. તો મેં એને બેન કપડાં બદલાઈ દીધા, તૈયાર કરી દીધું ને હવે એને પાણીપુરી ખાવા જાવી છે. તો મેં કીધું સારું હાલો પાણીપુરી એને પહેલાં ખવડાવી દઉં અને પછી એને લેસન કરવા બેહાડ દઉં ને હું મારું કામ કરું. અને મારે કાંઈ પાણીપુરી ખાવાની નથી, કેમ કે મેં ભૂંગળા બટેકા બપોરના પડ્યા હતા ને એ અત્યારે ખાધા. અને આ બેનને જો શું ખાવું છે બીયું?
પાણીપુરી.
ઠીક, સારું, પછી આવીને લેસન કરી લેવાનું, બરાબર? તો સારું હાલો મિત્રો, હું એને પાણીપુરી ખવડાવી આવું, ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો. પૂરી ખાય છે જેલી, સારું પાણીપુરી ખાઈ લે. જો પાણીપુરી ખાય છે અને આ આ ભાઈ અમારે જો અહીં કોરીપુરી ખાય છે, એને કોરીપુરી જોઈ. ફેમિલી છોકરીઓને પાણીપુરી ખવડાવીને અમે ઘરે વહી આવ્યા. અને હવે મેં છે ને જો આ ઓળો રીંગણું શેકવા મૂક્યું છે, ઓળો બનાવવો છે એટલે મારે, એટલે રીંગણું શેકાય ને ત્યાં મેં લોટ બાંધી દીધો અહીંયા ભાખરીનો. અને આ બધું મારે સુધારવાનું છે, ડુંગળી ને ટમેટાં ને બધું લસણ ફોલવાનું છે. તો રીંગણાનું ઓળ રીંગણું શેકાય છે ને ત્યાં સુધીમાં હું એ બધું સુધાર નાખું અને ઓળો બનાવી દઉં, પછી ભાખરી બનાવી નાખીશ, એટલે કાંઈ વાર તો નહીં લાગે. અને છોકરીઓ છે ને લેસન કરવા બેઠ્યું છે તો, અને એ અંશભાઈ અમારે દૂધ પીવે છે અને અત્યારે દૂધનો ટાઈમ છે, પછી ઘડી ખમીને ખાશે. તો સારું હાલો રસોઈ બનાવી. તો ફેમિલી અમે ખાઈ પીને નવરા થઈ ગયા. અને હજી આ બીજાને જો ખાવાનું બાકી હતું ને, ખાઈ તો લીધું હતું એણે ઓળણ ભાખરીને એવું, પણ તોય હજી બાકી હતું ને તો ચોકોબાર લઈ આવી. જો જો આ બે આ છે ને.
હાલો બધા ચોકોબાર ખાવા મજા આવશે, ઠંડી ઠંડી છે.
ફેમિલી છે ને ખાઈ પીને આમ નવરા થઈ ગયા ને એટલે એક મહેમાન આવ્યા હતા. મહેમાન અત્યારે ગયા, અગિયાર વાગી ગયા. અને હવે અહીં વ્લોગ પૂરો કરું છું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.